આજે આપણે ઇન્સ્ટન્ટ સુરતી ઈદડા બનાવવાના છીએ. આમાં આપણે દાળ પલાળવાની પણ ઝંઝટ નથી અને આથો લાવવાની પણ ઝંઝટ નથી. આના આપણે ડાયરેક્ટ દાળને ધોઈને ડાયરેક્ટ બનાવવાના છીએ અને એકદમ સોફ્ટ પણ બને છે. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તેના માટે 3 વાટકી મેં ચોખા લીધા છે. તમે ઘરની કોઈપણ વાટકી, કપ, કોઈપણનું માપ લઈ શકો છો, પણ જે વાટકીનું માપ લો એ પ્રમાણે જ લેવાનું તેમાં. તો અહીંયા મેં નાની 3 વાટકી ચોખા લીધા છે. એ જ વાટકીના માપથી 1 વાટકી જેટલી અડદની દાળ લીધી છે. તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને આપણે સારી રીતે 2થી 3 પાણીએ ધોઈ લેવાની છે. હવે ધોયા પછી આપણે તેને કોરી પણ નથી કરવાની, ડાયરેક્ટ આપણે શેકી લેવાના છીએ, જેથી તેનું પાણી બધું નીકળી જશે, ભેજ બધો જતો રહેશે. તેને આપણે એકદમ સરસ કોરી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. એકદમ સ્લો ફ્લેમ પર શેકીએ, જેથી આપણે કલર પણ ન ચેન્જ થાય અને દાળ આપણી બળી પણ ન જાય. આ રીતે દાળ આપણી એકદમ સરસ છૂટી થઈ ગઈ છે. તો હવે તેને આપણે ઠંડી થવા દઈએ. ઠંડી થઈ જાય પછી તેને આપણે મિક્સર જારમાં એડ કરી દેવાનું છે. બધી દાળ એડ કરી દીધી છે. હવે આપણે તેમાં પૌવા, જે પૌવા બટેકાના પૌવા આવે એ લીધા છે, તે આપણે 3થી 4 ચમચી જેટલા એડ કરવાના છે. ઘરમાં જે નોર્મલ ચમચી આપણે યુઝ કરતા હોય એ ચમચીનું જ માપ લીધું છે. તો 4 ચમચી જેટલા આપણે પૌવા એડ કરી દીધા છે. પછી આપણે એ જ ચમચીના માપથી 2 ચમચી જેટલા સાબુદાણા એડ કરી દીધા છે. હવે આપણે તેને સારી રીતે પીસી લઈએ. આ રીતે એકદમ પાવડર પણ નહીં અને એકદમ કરકરું પણ નહીં, આ રીતે મેં દળી લીધું છે. તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. પછી આપણે તેમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે અને 4 ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. જો દહીં તમે ખાટું લેતા હોય તો એક લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે, એ રસ તમે ન એડ કરો તો પણ ચાલે. પછી આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું છે અને દહીં ન હોય તો તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેને આપણે આ રીતે ઇડલીનું જે બેટર આવે એવું બનાવી લેવાનું છે. હવે આપણે તેને અડધી કલાક ઢાંકીને મૂકી દઈશું, જેથી દાળ ચોખા આપણા સારી રીતે પલળી જાય. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે કલાક પણ પલાળી શકો છો. અડધી કલાક પછી જોઈએ તો આપણું થોડું બેટર ઘાટું થઈ ગયું છે, તો આપણે તેમાં થોડું પાણી એડ કરીને તેને થોડું પતલું કરી લઈએ. બેટર આપણું એકદમ પતલું નથી કરવાનું અને એકદમ જાડું પણ નથી રાખવાનું. આપણે તેમાંથી ઇડલી બનાવી શકીએ તેવું બેટર હોવું જોઈએ. આ રીતે બેટર આપણું તૈયાર થઈ ગયું છે. પછી idada આપણા સોફ્ટ થાય એના માટે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ અહીંયા મેં ઠંડુ જ એડ કર્યું છે. હવે તેલને સારી રીતે મિક્સ કરી લઈએ. પછી એક ડીશ જેટલું જ બેટર રાખવાનું અને તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઈનો એડ કર્યો છે. તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. ઈનો એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી લઈએ.
અને તેલથી ગ્રીસ કરેલી ડીશમાં પછી એડ કરી દેવાનું છે બેટર. જ્યારે આપણે ઈનો એડ કરીએ ત્યાર પહેલાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું, જેથી પાણી આપણું ઉકળી જાય. હું અહીંયા ઈદડા પાતળા બનાવું છું એટલે મેં થોડું જ બેટર લીધું છે. તમારે જેટલા જાડા પાતળા બનાવવા હોય એ રીતે તમે બેટર લઈ શકો છો. ઉપરથી આપણે મરી પાવડર ભભરાવી દઈએ અને તેને આપણે ચડવા મૂકી દેવાનું છે. આ રીતે મેં બે ડીશ બનાવી લીધી છે. તો હવે આપણે તેને 5થી 7 મિનિટ માટે ચડવા દેવાનું છે. 5થી 7 મિનિટ પછી જોઈએ તો ઈદડા આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે તેને હવે કટ કરી લેવાના છે. કટ કર્યા પછી ઉપરથી હું તેલમાં રાઈ નાખીને તેનો વઘાર એડ કરું છું. વઘાર તમારે ન નાખવો હોય તો પણ ચાલે. ઈદડા આપણા તૈયાર થઈ ગયા છે. તો એકદમ સોફ્ટ એવા ઈદડા આપણા તૈયાર થઈ ગયા છે. કોઈપણ ગેસ્ટ ઘરે આવી જાય અને ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો આ ઈદડા બેસ્ટ છે અને ખૂબ જ સરસ બને છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આપણે સાબુદાણા એડ કર્યા છે એટલે આ ઈદડા ઠંડા થાય તો પણ આવા જ સોફ્ટ જ રહે છે.